નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. દોસ્તો, તાજા અને મહત્વના સમાચારની વાત કરી લઈએ તો પ્રથમ સમાચારને લઈને વાત કરી લઈએ તો હાલ સમગ્ર રાજ્યમાં ઠંડીની સિઝન ચાલી રહી છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા વાતાવરણ અંગે આગાહી કરી છે. રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. 3 દિવસ સુધી તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થશે. ઠંડીના પારાની વાત કરીએ તો નલિયામાં 10.5 ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર રહેવા પામ્યું હતું. અમદાવાદમાં 16.5 ડિગ્રી નોંધાયું હતું. આ બાબતે હવામાન વિભાગના ડાયરેક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું કે આગામી 5 દિવસથી 7 દિવસ સુધી રાજ્યમાં વરસાદની કોઈ સંભાવના નથી. તેમજ તાપમાનનો પારો આગામી દિવસોમાં 2થી 3 ડિગ્રી વધી શકે છે. તેમજ ન્યૂનતમ તાપમાનના પારામાં વધારો થવાની સંભાવના છે. હાલ ઠંડીની સિઝન ચાલી રહી છે. વાતાવરણ ભેજ અને વાદળો છવાયા હોવાથી તાપમાનનો પારો 2થી 3 ડિગ્રી વધવાની શક્યતા છે. તાપમાનને લઈને વાત કરી લઈએ તો અમદાવાદમાં 17.5 ડિગ્રી, વડોદરામાં 17.8 ડિગ્રી, જ્યારે સુરતમાં 21.8 ડિગ્રી, રાજકોટમાં 16.6 ડિગ્રી તેમજ દ્વારકામાં 19 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભુજની વાત કરી લઈએ તો જ્યાં 15.8, વેરાવળમાં 20.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. દર્શક મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો સંસદના ભયાનક સ્મોક એટેક પર દેશના હડકંપ તો મચેલા જ છે. સૌ કોઈ આ ઘટનાથી હેરાન છે. બધાના મનમાં એક જ સવાલ છે કે આરોપીઓ કોઈ ઘાતક વસ્તુ લઈ આવ્યા હતા કે શું? આ મામલે હવે પીએમ મોદીનું નિવેદન સામે આવ્યું છે. પીએમ મોદીએ કોઈ જાહેર નિવેદન તો નથી આપ્યું, પરંતુ ગુરુવારે સવારે મંત્રીઓ સાથે વાત કરી હતી. પીએમ મોદીએ કહ્યું કે આપણે બધાએ સાવધાન રહેવાની જરૂર છે, પરંતુ આ મુદ્દા પર રાજનીતિ કરવાની જરૂર નથી. તેમણે કહ્યું કે આ મુદ્દાને ગંભીરતાથી લેવાની જરૂર છે. આ ગંભીર મામલે પીએમ મોદીએ અર્જન્ટ બેઠક બોલાવી હતી અને મંત્રીઓને તથા સાંસદોને જરૂરી સૂચનાઓ આપી હતી. દર્શક મિત્રો, મહત્વના સમાચારની વાત કરી લઈએ તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પોલીસ સમક્ષ હાજર થયા છે. એમએલએ ચૈતર વસાવા સામે વન વિભાગના કર્મચારીઓની માર મારવાની ફરિયાદ નોંધાઈ હતી.
ચૈતર વસાવા છેલ્લા 1 માસ 9 દિવસથી ભૂગર્ભમાં હોવાની વાત હતી. હાઈકોર્ટે અગાઉ ચૈતર વસાવાની આગોતરા જામીન અરજી ફગાવી દીધી હતી. નર્મદા પોલીસે તમામ ચેકપોસ્ટ પર પોલીસ બંદોબસ્ત ખડકી દીધી હતી. સઘન તપાસ પણ હાથ ધરી હતી. હાજર થવાની માહિતી મળતા ચૈતર વસાવાને ઝડપી લેવા પોલીસ બંદોબસ્ત ખડકાયો છે. ડેડિયાપાડા જતા તમામ વિસ્તારોમાં વાહનોનું ચેકિંગ પણ કરવામાં આવતું. ચૈતર વસાવાના સમગ્ર મામલાને જાણી લઈએ તો નર્મદા જિલ્લાના ડેડિયાપાડા પંથકની જંગલની જમીનમાં અમુક મોટા માથાઓને કબજો જમાવી લીધો હતો. આ જમીનમાં ગેરકાયદેસર કબજો કરી ઉપયોગ કરવામાં આવતો હોવાનું તંત્ર ધ્યાને જતા વન વિભાગના સંબંધિત અધિકારીઓ દોડી ગયા હતા, જ્યાં કામગીરી અટકાવી હતી. આ દરમિયાન જમીન પર ખેડાણની બાબતમાં ત્યાં ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવા અને વન વિભાગના કર્મચારીઓ વચ્ચે બબાલ થઈ જતા મામલો બીચકાયો હતો. આ દરમિયાન બીજા અન્ય લોકો સામે પણ બોલાચાલી થતાં પોલીસ ફરિયાદ ઉઠી હતી અને અમુક લોકોની ધરપકડ પણ થઈ હતી. જે સમગ્ર મામલે ચૈતર વસાવા વિરુદ્ધ વન વિભાગે ફરિયાદ નોંધી હતી. ત્યારબાદ હવે ચૈતર વસાવા વન વિભાગની પકડથી દૂર હતા. ચોથા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો રાજ્યસભામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આર્ટિકલ 370 પર બોલતા કોંગ્રેસ પર જોરદાર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું કે કોંગ્રેસ હજુ પણ કલમ 370 હટાવવાની વાતને ખોટી ગણાવી રહી છે. કોંગ્રેસે સુપ્રીમ કોર્ટના નિર્ણયને યોગ્ય નથી માની રહી. અમિત શાહે રાજ્યસભામાં કહ્યું કે જમ્મુ કાશ્મીરના લોકોના અધિકારોને ત્રણ પરિવારોએ રોક્યા હતા. તેમણે કહ્યું કે પીઓકે ભારતનું છે અને તેને કોઈ છીનવી નહીં શકે. ભારતની એક ઇંચ જમીન પણ નહીં જવા દેવાય. તેમણે આર્ટિકલ 370 વિશે કહ્યું કે તેને અલગાવવાદથી મજબૂત કરવામાં આવી છે. તેમણે ફરી એકવાર નહેરુનો ઉલ્લેખ કર્યો હતો, કહ્યું કે નહેરુએ અડધું કાશ્મીર છોડી દીધું. નહેરુના નિર્ણયને કારણે જમ્મુ કાશ્મીરના જોડાણમાં વિલંબ થયો હતો. અમિત શાહનું કહેવું છે કે ઇતિહાસ 370ના નિર્ણયને યાદ રાખશે. અમિત શાહે કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસ કોઈ પણ સારા કામનું સમર્થન કરતી નથી. જમ્મુ કાશ્મીરમાં જે યુવાનો પથ્થર લઈને ફરતા હતા તેમને હવે હાથમાં લેપટોપ આપવામાં આવ્યા છે. આપણે નક્કી કરી શકીએ, આપણે દોડી ન શકીએ. અમિત શાહે કહ્યું કે સુપ્રીમ કોર્ટે પણ સ્વીકાર્યું છે, કલમ 370 એક સ્થાયી જોગવાઈ છે. બિલ લાવવાનો ઈરાદો આ સમગ્ર પ્રક્રિયાને સુપ્રીમ કોર્ટ બંધારણીય પણ જાહેર કરી દીધી છે. મેં પોતે ગૃહમાં કહ્યું હતું કે અમે ચૂંટણી યોજીશું, યોગ્ય સમયે રાજ્યનો દરજ્જો આપીશું. કલમ 370 અલગાવવાદને વેગ મળ્યો છે અને તેના કારણે આતંકવાદ ઊભો થયો છે. અમિત શાહે કહ્યું કે અમારા દિલમાં આતંકવાદીઓ પ્રત્યે સહાનુભૂતિ નથી. કલમ 370 હટવાથી 70% આતંકી ઘટનાઓ ઘટી છે.
સૌથી મોટા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો નરેન્દ્ર મોદી આગામી 17મી ડિસેમ્બરે ગુજરાતની મુલાકાતે આવશે. તેમાં સુરતમાં નવનિર્મિત એરપોર્ટ ટર્મિનલનું ઉદ્ઘાટન અને હીરા ઉદ્યોગના વેપારનું સૌથી મોટા મથક એવા ડાયમંડ બુર્સને પણ વિધિવત શરૂ કરાવશે. પીએમ મોદીના આગમનની તૈયારીઓ માટે પક્ષના નેતાઓ અત્યારથી જોતરાઈ ગયા છે. વિસ્તરણ કરાયેલા નવા એરપોર્ટ ટર્મિનલને અનેક સુવિધાઓથી સજ્જ કરવામાં આવ્યું છે. ટર્મિનલમાં ગુજરાતની સંસ્કૃતિને દર્શાવતું આર્ટ વર્ક પણ કરાયું છે. નવા ટર્મિનલમાં 1800 પ્રવાસીઓ સમાઈ શકે એટલી જગ્યા ફાળવવામાં આવી છે. ડોમેસ્ટિક અને આંતરરાષ્ટ્રીય ફ્લાઇટના પ્રવાસીઓ માટે બે એક્ઝિક્યુટિવ લોન્જ બનાવવામાં આવ્યા છે. તો બીજી તરફ નવા ટર્મિનલમાં 5 એરોબીચ તૈયાર કરવામાં આવ્યા છે. સુરતી લાલાઓને નવા ટર્મિનલની ભેટ 17 ડિસેમ્બરે મળશે.